હા હલો રમતુજી, હા બોલો બોલો. હા તમારો પ્લેટ રહ્યો એટલે પોકી ગયો વળી કોને? હોય હોય તો તમારે હાલી જ દેવાનો હોય ને? હોય ને પછી કહેતા નહીં કે હવે પ્લોટ મારે નતો હાલવાનો આમને તેમને, પછી મારે પૂરું આબરૂ જાય હારી ગામમાં પાછી. સારું સારું પોકી ગયો તે જોઈ લો હો. એ સારું હેડો. એ હા હા પ્લોટ તો તે તો બધો હેવી છે, પણ હવે ગામમાં હું ઓળખતોય નહીં ને રમતુજીએ ખોટું કરી નાખ્યું હે. હા તા કંઈક કરશું તો ખરા, બાકી પ્લોટ તો એક નંબર હો. હા કયું આવ્યો?
શેઠ મજા હે ને?
હો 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 મજા મજા બોલો.
કઈક હોય તો આપો.
કશું નહીં, હું હું લઈ જા મને બીજું શું તાણ.
એટલે આ ભૂડો કઈક આપો, આમ ખીચા બીચા આમ ભરો, કઈક આપો મને.
એટલે ખીચામાં તો જો કશું હે નહીં, જો લે
ઓલા બાજુના ઘરે ગયા તા કઈ ના આપ્યું, તમે કઈક આપો. આ સોપડા ને બોપડા હાથમાં લઈને ફરો ને કઈક આપો.
આ બુડો જોજે, આ લુગડો હું તૂટેલા પહેરું તને શું હાલું કે
તમે તોય સોપડા હાથમાં આ ફોન હારો રાખો, કઈક આપો રૂપિયો બુપિયો, બે રૂપિયા તો આપો ભૂડો.
રૂપિયા પણ નહીં બુડો છૂટા જ નહીં, શું હાલું તમને કહો.
એટલે એકાદું પડીકું ખાયું તો ભૂખ લાગી ભૂડો. શેઠ હાલો ને, આવું ના કરશો, આવું ના કરશો.
પડીકું તો પડ્યું છે તે ગોતી લેવાનું બુડું.
એટલે આ શેઠ થઈને આવું ના કરશો, બે રૂપિયા તો આપો, બે રૂપિયા તો આપો.
હારું હું શું કહું તને હવે, આ વાટકો પેલા સાઈડમાં મિલ દે.
હા ચમ?
તું મેલ તો ખરો.
પણ આની તો ભૂડો રોજી રોટી કહેવાય.
હોય હોય પણ તું મેલ પેલા સાઈડમાં મેલ.
હા લ્યો.
હવે તાર ભીખ માંગવાની જરૂર નહીં.
ચમ?
આ આપણે આ પ્લોટ રહ્યો કે નહીં રમતુજીનો, એટલે આરે આપણે પ્લોટ હરાજી કરવાની નહીં બરોબર.
હોવા હોવા હોવા
અને આ ગામમાં તો ગામનો જ છે ને, તો હું બીજા કોઈને ઓળખતો નહીં બરોબર.
હોવા ગામનો જ છું.
એટલે તું જે હારા હારા માણસો હોય કે ને આપણે મોટા મોટા આમ પ્લોટ ખરીદે એવા, તો આ માણસોને ગોતીને લેતા આપણે આની હરાજી કરી નાખીએ, મને તને આલીશ હું થોડા ઘણા બરોબર.
એટલે મને પૈસા આપવા પડે નક્કી ને?
હાલે આલીશ ભાઈ, તું તને આલી દઈશ બરોબર.
પાછા લઈને નાહી ના જાતા બધું
નક્કી નક્કી, ના ના બધું તમને આલી દઈશ તમે બસ ચિંતા ના કરશો તમે.
તો હું અભી હાલ જ માણસો તો ભેગા કરું.
હા તે કરી આવજો, તમારે જેટલા થાય એટલા કરો ને તમ તાર.
કેટલા પંદર વીસ જેવા કલાકો
આપણે મોટા મોટા હોય કે નહીં આગેવાનો ઈવન કરો તમ તાર હો.
એવું એમ? હા હા એ હારું હાલો, હું અભી હાલ હાકરી હાકરી ના આવું હો.
સારું જો તાર સારું. અને વાટકો લેતો જા.
તમે પાછા નાહી ના જાતા.
હા નહીં જવું હો.
ના વાટકો ભલે પડ્યો હોય એ તો પછી હું લઈ જઈશ.
સારું જા, સારું હા જા. હવે આ ભાઈને મેલ્યો હોય તો માણસો કરીને આવે તો સારું, તો મારું કામ થઈ જાય. તાર લા ત્યાં સુધી બેહવા દે. હા લા તાર રમતુજીને ફોન કરું કે પ્લેટ જોઈ લીધો હોય. હાલો કો રમતુજી, તમારો પ્લોટ તો જોઈ લીધો હોય બરોબર? હોય કમ્પ્લીટ હે આમ તો પ્લોટ વાળી એક નંબર હે કોને. હા તે હું હરાજી કરાવી દઉં હો, પછી તમને ફોન કરીશ. એ હા
એટલે આ લા લા કાતરાજીને ક્યાં તો જવા દે. આ કાતરાજી લા ઘરે હો.
એટલે અહીંયા બહાર આવો ને, કામ હે થોડુંક.
એટલે પણ ઘરે તો ના ઠેઠ માગવા આવવાનું હોય ભાઈ. તું વળી હેડી ને આકરે હોય તારે જામ બજારમાં આકડા શું હોય, ઘરે ના હોય કશું.
એટલે માગવા નહીં આવ્યો આજ તો, આજ તો માગવા આવ્યો હું.
હેડ
એટલે તમારો પલોટ રાખવો હે?
કનો
પેલા શેઠ બાર ના આયા હે, પલોટ વેચવાનો હે, તે બોલાવા મેકલ્યો માણસો ને.
હવે તારો વિશ્વાસ કરાતો હશે? ગામમાં માગતો ફરતો હોય વળી પલોટ રાખે ને
પણ તમે જે પેલા સાચું કહું ને, તમને કઈ ખોટું લાગે, હું કેવા આવ્યો હું.
તો કનો પ્લોટ?
પેલા રમતુજી વાળો પલોટ વેચવાનો હોય ને, બહારના શેઠ આવ્યો હોય,
એટલે એને હમણાં રાખે ને વેચવા ઈ વળી
હરાજી કરવાની હે, જાઓ.
હારું હેડો, હું ઈ બાજુ જઉં એટલે જા તું.
સારું, હું પેલા ડાયાજી એમને કહેતો આવું.
એ હારું.
એ હારું. પેલા કાતરાજીને મેકલ્યા હે, લાલા ડાયાજીને કહી દેવા દે, ડાયાજી ઘરે હોય ને તો એમને કહી અને પછી પેલા ગટુડો ચેક હોય તો એને કહેવા જવું પડશે મારે. પેલા ડાયાજી,
હા,
એટલે તમારે એક પલોટ રાખો હે?
કનો પલોટ વળી વેચવાનો હોય?
એટલે પેલા બારના શેઠ આયા હે, પલોટ રાખે હે કે અમારે વેચવાનો હે, તે ગામમાં કહેવા મને મેકલ્યો હોય.
હું ના કે વડા, તું તો કાલ તારે ભીખ માંગતો હતો ને તારે તારે પલોટ થઈ ગયો વળી.
એટલે હું એમના ભેગો, મને કે હું પૈસા આલીશ ઘણા, તે હોય હોય એટલે હું કહેવા આવ્યો, તમારે રાખો હે પલોટ?
એટલે તું અહીંયા ભેગો રહી ગયો એમ પગારદાર મેં? હેડો ને રાખીએ વળી, હારો ભાવતાલ થાય તો.
પેલા કાતરોજીની જ્યાં હે તો તમે જાઓ, હું પેલા ગટુજીની ભેગા થાય તો એમને મેકલું સરપંચ ને બધાને.
હારું હારું છે, હારું હેડો.
હો, એ હારું હાલો, તમે જાઓ, હું આવું હો.
હે હારું.
હા, લાય લાય, પેલા ગટુ કાકા લગતે જવા દે ને કે ઈ પાછા બોલશે કે હરાજી હતી, આવું પલોટ બલોટ વેકાણો તો તોય આયા નહીં. એટલે આવતા જ લાગે. હા, ના જ ઉભો રે, આ દે.
હા, કઈ છે બાજુ?
એટલે હું તમારા ઘરે જ આવતો હતો.
કેમ?
મેં
હા કાતરાજી, હે કાતરાજી,
એટલે આ શું હે ડાયજી? ઓહો, હા, શું કહો ચેટલે?
હા હા, રામ રામ. ચી ચી બાજુ?
એટલે આ કઈક રમતુજી ના પલોટ ની હરાજી થાય હરી, તે અહીંયા જ આવું હે.
હુવે કે હું એ અહીંયા જ જાઉં છું.
એવું એમ?
હુવે
હેડો હેડો તાર. એ
ચી બાજુ આયા લાગે?
એ દાજી,
એટલે
અલ્યા
એ બાજુ?
જોઈ લ્યો.
હા,
હાલ્યો આયા.
હે
તમે ચી બાજુ?
ઓહો, કાતરોજી.
હા,
હા, આવો, રામ રામ.
પણ કાતરોજી હુકી ગયા હો.
તારે
તમે તો એમને છે ને હા હુકી ગયા હો.
હા પડા ભેંસ ને બેસું બધું ચેટલું હે
શું કહો?
ચી બાજુ તે
ચિંતા મંચી.
હું જાઉં હું હરાજી કરવા.
ડાયા પતી ગયો.
કેમ પણ
એટલે પલોટ ની હરાજીમાં જાય હે કે તારી હરાજી કરવા?
હવે તો અહીંયા જવું પણ ખબર પડે.
એટલે
તમે આ ભલે અમને ખોદરી કરતા હોય, બાકી ફોલો જવા નહીં દેવાનો.
એટલે આમ આમ હે.
બધું છે આપણી જોડે, સમજી લો. ગાડી લાવ્યો હું, ગાડી વેચી મારે, બાકી ફોલો નહીં જવા દેવાનો.
ડાયાજી, આ તો ગાડી ને પલોટ બધું કાઢશે મને લાગે.
હા હેણન
હેડો આપણે, હેડો અહીંયા જઈને
તો
જાય હરાજી.
વાત.
કાતરાજી અહીંયા બેહો ને મોટી મહેફિલમાં, પછી ખબર પડશે.
હા, તે તો અહીંયા જ ખબર પડે હાચી.
બાકી ગમે એવો બિલ્ડર આવશે ને, આ ફોલો જવા નહીં દેવાનો.
હા
શું વાત કરો?
એટલે તા કે અમીએ કે ઓછા ઉતરે એવા હે નહીં કે ગટિયા?
એ તો તમે ભૂલો હોય ને સમજી લો. તમે આ બધા
અમે પણ એ
આ અલ્યા ચાલ ને પડશે હાઠિયા મેં.
પકડો ઘડીક, ઓલા ઉદી તો લઈ લ્યો.
પણ
ભલે જાય બધો નકામ પડે તો તો એમ કહું હું.
ના જાય ભલા માણસ જાતો હોય છે.
બાકી ઓહો પલટ તો જો.
જબરો પલોટ હે.
આપણે ખાસ ધ્યાન રાખવાની હો, ખાસ ધ્યાન રાખ.
હે કાતરોજી, પલટ પણ જબર હે, મહાન સાપરી બને એવું.
હા
અલ્યા મહાન સાપરી નહીં બનાવવાના, પાયા ભરીને મિલ્યા હે.
એટલે
એવું હે?
ભલા માણસ
લે કરે જો.
એટલે
અલ્યા હેડો રખાજી હેડો.
હેડો તાર.
બોલી તો મારે બોલવાની હો.
પકડવો પડે.
હે
હું આ બોલી તો બોલવાની હે.
એટલે
ઓહો, આને ચાલે ભાઈ ભીખ માગી માગીને ભેરા કરે
ભેગા કેટલાક
ભલે ભીખ
પાહત કે બોલી
કર્યા.
માગી હોય,
મારા બોલવાની. લ્યો
એટલે આ શું કઈ ઢોરા સારવા આયા હે?
એટલે મારે ઘર નહીં, ઘર થઈ જાય ને.
ના
સારું હવે આગળ તો અમે તો ઓળખતા નહીં.
આવો રામ રામ.
આર્યા જો શેઠ.
આવો આવો લે મહેમાન.
હા
હા, રામ રામ.
હા આવો બેહો.
બસ આમ નહીં જોયા.
તમારી જોડે આવે નહીં?
ઈ બાસ તારી જોડે આવે, એમની જોડે નહીં, તારી જોડે આવે હે.
તમારી જોડે આવે બુડો.
એવું હે?
તો
હોય ના ના
કોપી ના એટલે
ના આ ખાટલે હતા આ બેહો તમે શેઠ ઉભા થઈ જાઓ અને નામ લખો ફટાફટ.
હા બેહો,
જે બોલે ને વધારે એનું નામ પેલા, અને એક વાર બે વાર એવું ત્રણ વાર કહેજો.
હોય હોય અભી હાલત લખી દઉં.
હા લખો પેલા
નામ લખો.
ડાયાજી નું પેલું પત્તું ફાડો,
ગતુજી નામ લખો.
ગટુજી નું
હા,
બીજા પત્તે ગટુજી અને
કે નટુજી નું?
પેલા પતા ગતુજી નું નામ લખો.
કાતરાજી.
નટુજી નું કાંઈ ગટુજી એ હોય ને
નતુજી નહીં, ગતુજી. હા હા
એટલે મારે જ બુડો ભોંય બેહવાનું
એટલે તમારું ભૂરે આવવાનું, જે બોલે ને અમે પૂરો અમારો પલોટ રાખવાનો.
હોય. સારું સારું લેવડો બસ.
હે ભાઈ, કહો પ્લોટની હરાજી કેટલા રૂપિયા ચાલુ કરવાની હે?
હો
એક લાખ લખો ગતુજી ના એક લાખ.
હોય ગટુજીના એક લાખ એમ ને?
હા.
એ હારું હેડો તાર. ગટુજીના એક લાખ રૂપિયા. બોલો બીજા
હવે લખો ડાયાજીના પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ ડાયાજીના હો. હવે તાર લખી નાખશે પાંચ લાખ ડાયાજી જાય.
સાત લાખ
જો સાત લાખ. શું નામ તમારું?
કાતરાજી.
કાતરાજીના સાત લાખ. બોલો.
લખો આપણા બાર લાખ રૂપિયા.
ઓહ તમારું નામ શું હે?
મારું નામ રખાજી.
લો રઘાજીના બાર લાખ જાય હો.
પણ આપણને ભાગ આલવાનો હો.
લે
હો હો ભાગ આલી તમને.
હોવે.
શું આ કઈ મરસા કૂટવા આયા હે? લખો પંદર લાખ ગતુ વાઘના.
તો પંદર લાખ
બસ વાયો નાખવાનું ચાલુ નાખતું જવા નહીં દેવાનો ફ્લેટ.
પંદર લાખ જાય ગટુજીને હો.
હે
પંદર લાખ જાય ગટુજીને.
હજુ એક બે ને ત્રણ તો એવું બોલતો જ નહીં, અમે આ બેઠા હે. લખ ડાયાના પંદર લાખ.
ચલો ડાયાજીના પંદર લાખ.
હે પંદર તો મેં બોલ્યા હું
ચા
તું બોલે?
પંદર લાખ ના બોલ્યો બેન,
તો લખવામાં ભાઈ તમે ચમ આમ કરો હો?
આ ભાઈએ પંદર લાખ કીધા, આ ભાઈએ પંદર લાખ કે ડાયાજી તમારે થોડીક ઊંચી
ના ચાલે ને.
હા પંદર લાખ ના પાંચસો રૂપિયા.
બોલી કરવી પડશે.
બસ એમ
ચલો પંદર લાખ પાંચસો.
નાખ વાયરો નાખ.
તું ભાઈ આમ આમ અહીંયા જતો જાય બસ.
સત્તર લાખ કરો.
બોલો બોલો. કાતરાજીના સત્તર લાખ.
વાહ ભાઈ વાહ.
મોજ આવી હો.
હે કટુ
શું? હા,
કુકાતરાને તો અગવા હારું બાથરૂમ એ નહીં ને આ સત્તર લાખ રૂપિયા ચાલ લાવ્યો આર્યું.
અને હું શું કહું, એના ઘરે હું ગયો હતો ને તે ઓલું બરસ હતું, બરસ કરવા પણ ટૂપ નથી બોલ, અને હરાજીમાં આવ્યો હોય.
હે હમ હમ હા એટલે કહું.
પછી થુરિયાનું દૂધ લઈને દાંતણ કર્યું અને બોલ હરાજીમાં બેઠો બોલો.
હમ
હે તાને નહીં તો તું શાંતિ રાખ દયા.
સાચી ખબરું તાણે પડે તાર, એમને એમ ના પડે.
હમ
કેટલે પહોંચ્યું? હા,
બોલો બોલો, સાત કલાકે પહોંચ્યો બોલો હળો.
અત્યાર લાખે પહોંચું. એક બેન ત્રણ ના બોલતો હજુ રેજી.
હા
ઓવે હા
દયા તું શાંતિ રાખ, ગાડી વેકી મારું પણ પલોટ નહીં જવા દઉં.
એટલે આ શું ભિખારીને શું કઈ કમ સમજો હો?
હે
અલ્યા ના હોય.
અઢાર લાખ રૂપિયા બોલવાના હચમ મારે અઢાર લાખ રૂપિયા.
બોલ જા.
હળો ભાઈ, અઢાર લાખ રઘાજીના.
લે
હા
લ્યા લે દયા,
પાંચસો રૂપિયા વાયરો નાખવાના આલુ.
તમે તો મારી વાત કરતા હતા,
હે શાંતિ રાખ તું દયા, ગમે થાય પ્લોટ નહીં જવા દેવાનું છે.
હા પણ તું ના જતો રહેતો પલોટ પેલા.
કેટલા બોલ્યા તું ભાઈ?
અઢાર લાખ રૂપિયા બોલ્યો.
મને એવું એમ.
તો માજી માગીને એટલે તે નેટ ભેગા કયા હશે?
પલોટ તો મારે રાખવાનો.
ઓગણીસ લાખ એકાવન હજાર કર
ઓગણીસ લાખ એકાવન હજાર ગટ્ટુ કાકા.
બસ. ગચુ કાકા પોતે
હા
હવે બેસજો.
હો ને વાયો નાખ, વાયો નાખ, બસ
બેહી જા નેચો બેહી જા ભાઈ.
વાયરો
પલોટ નહીં જવા દેવાનું.
હવે આ બધા આમ કરે એટલે મારે હવે આબરૂ તો જવા ના દેવાય.
બિયાવાનું નહીં તમ તમારે.
પચીસ લાખ ડાયાજીના લાખ.
વાહ વાહ, પચીસ લાખ.
હા નાખ વાયરો નાખ, ગરમી લાગે હે.
પચીસ લાખ એમ કશી વાંધો નહીં, ઘરમાં જ ચા પડે પડલો પાંચ વીઘા આમ કેમ કઈ ફેર ના પડે.
હોય
પચીસ લાખ એકાવન હજાર રૂપિયા.
પચીસ લાખ એકાવન હજાર રૂપિયા કાતરોજીના.
હા હે મોજ લે. નાખ નાખ.
મારા ઓળખ્યા મારા ત્રણે જણા ગામના હંપે થઈને આયા લાગે છે. ના ના, પણ એમના જોડે પલોટ તો જવા નહીં દેવા. પાંચ વર્ષ બીજી ભીખ માગીશ પણ પલોટ જવા નહીં દેવાનો. આપણા છવ્વીસ લાખ રૂપિયા.
હે
સબાસ સબાસ,
છવ્વીસ લાખ રૂપિયા રઘોજીના.
એટલે એમ નહીં.
નાખ વાયરો નાખ.
આપણે મોજ આવી જવાની છે આજ.
હા દા આને એમ કે આને રેગડાની વાડી કરવા નહીં, એમને એવું લાગતું હશે ને જેટલા બોલે એ.
હવ હમ તારે છવ્વીસ લાખ.
હા, સત્યાવીસ લાખ એકાણું હજાર,
સત્યાવીસ લાખ એકાવન હજાર ગટુ વાઘના.
દસ હજાર સુતા નતા એટલે એટલા બોલ્યો.
હમ
એમ ને તો છૂટા કરીને હાલ દીધો પાછા.
તો અત્યારે એટલા લખ, બાકી પલટ નહીં જવા દેવાનો.
હા લખી નાખે, લખી નાખજો.
હમ
આમાં રેગડા વાઈશ પણ પલટ ના જવા દઉં.
તો
બિયાવાનું નહીં તમ તમારે. તું વાયરો સારું નાખ,
હવે તું આમ થોડોક ટેકો કરીશ તો હું જ રાખેલું.
તું શાંતિ રાખ. પૈસા ના જે પચાસ રૂપિયા આલું છોકરાને લે બસ. બીજા હું હરાજી કરું પછી આલું હો.
હા ખૂબ
ખીચો ખાલી પડ્યું.
બીજા વી વીહક નો ટેકો કરીશ તો હું રાખેલું.
તું બોલ્યા રાખ તું તાર, બસ બોલ્યા રાખ.
લખો પચાસ લાખ રૂપિયા ડાયાજીના.
વાહ વાહ જા વાહ.
પચાસ લાખ. ચલો ડાયાજીના થઈ ગયા.
તો શું ધારા ફોટા ડાયા ને તું?
હળો
હે
પચાસ લાખ એક વાર
મારા ઉષા ત્રણ જણા હંપે થયા.
જાય હો.
મારે સરપંચ ને ભેગા થવા જવું જ પડશે, સરપંચ ને વાત કરવી પડશે. અરે હંપે થઈ ગયા મારા ઉષા.
પેલો કાન ફતો, આ કાન ફતો ભીખ માગી માગીને હરાજી બોલો આયા બોલે ને શરમ નહીં આવતી હોય?
હમ હા આ તો કહું, આ એને મહિને કેટલો પગાર થતો હશે હું એમ કહું.
હે તો તો એ જો આપણે ઓળખતો નહીં હોય શું કેવું?
હા હા તો
હે કાન ફતો, કાન ફતા તાર બોલવા એટલે બોલ.
એકાવન લાખ રૂપિયા.
લ્યો
વાહ વાહ, કાતરોજી ના એકાવન લાખ રૂપિયા.
ઓહો, આ કાચંડો ચા ઉપડ્યો, આવો.
લાભનાક મારો બોલ્યો.
હા કાચિંદો
બિયાવન ની બિયાવન ની કેટલા બોલ્યો?
એકાવન લાખ.
એકાવન એકાવન લાખ. હું
એમ કરીને આપણે બે જણા ભાગ બે પડતું લઈ લેવું અડધું અડધું, પણ હેડ બે નું ગમે કરીને આમ આબરૂ નહીં જવા દેવાની.
ભાગનું ના કહીશ, એમને વિશ્વા ઉધી જાય.
હા એ સાચી.
પૈસા મોવાલીશ તો ચિંતા ના કહીશ. એકાવન લાખ બોલ્યો ને.
હમ
વાહ, જાય હો એકાવન લાખ એક વાર.
ના જાય, શાંતિ રાખો, તઈને તો બોલતો જ નહીં. હું શું કહું, ચોપન લાખ તોતેર હજાર,
હમ
ચલો ગટુ કાકા ના ચોપન લાખ તોતેર હજાર.
તોતેર હજાર, સાત હજાર હું હોય ને લુગડા લેવાના છે એટલે બરાબર ને?
હા હા, વાંધો નહીં. તો
ના કઈ વાંધો ના ભાઈ,
ઓ નાખો ને, કિમનો વાયરો જતો રહે પાવ.
ના ના શું માનો તમે?
તે કામ હે તે કામ હે.
ઓવે
હવે નહીં રે હવે સાઠ લાખ રૂપિયા ડાયાજીના લખો.
બોલ બોલ. વાહ ડાયા, વાહ ડાયા.
વાહ, પાંચ લાખ ડાયાજી ના
અમે નક્કી તો કરી જ નાખ્યું કે પાંચ મેકી દેવાનું એટલે મેકી દેવાનું.
જાય હે હો.
હે
સાઠ લાખ એક વાર.
એકસઠ લાખ.
ચલો એકસઠ લાખ, એકસઠ લાખ કાતરોજી જાય હે.
હે કાતરોજી એક સાત લાખ બોલ્યા, છૂટા હે તા જોડે?
હમ ચા હે એક રૂપિયે.
એવું હોય તો શું કરશું હવે?
હમ હાલે પચાસ રૂપિયા આલો, કોણ કે તો નહીં લે, ઓલો વાયરો નખાય એનો મને.
લે વાયો ના, બીજો બેન ના, બસ બસ.
હરવે ના તું ચાપટ ના અડાડ જતો નક દાંત પાડ દે.
હા કાતરો એક સાત લાખ બોલ્યા ને, બાસઠ લાખ ને બે હજાર.
હા એકસઠ લાખ પૂરેપૂરા.
બાસઠ લાખ બે હજાર ગટુ કાકા ના હો.
હા હવે કોઈ હે નહીં, બરોબર?
હા
બોલો નાહી ગયો.
તો તો જાય હે ગટુ કાકા ના બાસઠ લાખ એક, બાસઠ લાખ બે, અને એ આ બાસઠ લાખ
ત્રણ બોલાય તું તાર, એક બેન ત્રણ બોલાય.
એ ઉભા રહેજો. પાંસઠ લાખ.
બરોબર હે વેરસી.
એટલે આ
હાલ દે બસો રૂપિયા.
આવો સરપંચ આવો.
શું આવો સરપંચ ગટુ કાકા?
બે બેહવાનું આપડે બેહવાનું.
આ કોણ હે? આ કોણ હે? આ
હા સરપંચ અમારા ગામના.
સરપંચ છે ગામના. શું ગામનો?
તમારા ગામના એમ ને? અમારા ગામના જ નહીં ને.
હું શું કહું, તો આપણા વાહમાં નહીં ખાડારો રોડ, એની ગ્રાન્ટ ખાઈ ગયા હે.
હે હોવે. હા ડાયરેક્ટ ઉલડીને પાસઠ લાખ આયા હે.
પાંચ જ વાગે આયા હે.
હા
સરપંચ સરપંચ કઈ વાંધો નહીં, આપણે ભલે જવા નહીં દેવાનો.
નહીં જવા દે ને બોલ.
સિત્તેર લાખ.
ચલો ગટુ કાકા ના સિત્તેર લાખ હો.
આ શું કઈ મરચા કૂટવા આયા હે?
વેરસી આપડા બોતેર લાખ.
હા
ચલો સરપંચ ના બોતેર લાખ.
બોતેર લાખ.
એટલે લખો ડાયાના એસી લાખ રૂપિયા.
વાહ વાહ ડાયાજી.
વેરસી આપણા એક્યાસી લાખ.
ચલો એક્યાસી લાખ સરપંચ ના.
એક્યાસી લાખ
વાહ ફરતી કાતરા તું શું કરવા આવ્યા બોલતો ને?
હમ
તો પતી ગયું હવે. પંચ્યાસી કરો.
બસ ડાયા
પંચ્યાસી. ચલો હેડો.
હા,
વાત કહું કહું કેટલા વીઘા જમીન હતા?
મારા ભાગને પાંસઠ વીઘા આવશે, પણ હેર ઉડતો.
રોડ ટચ છે બરોબર, એટલે એક કરોડનો ભાવ છે ને?
હે,
એક કરોડનો ભાવ કેટલા? વીસ કરોડ.
એક એક કરોડ હે, એક કરોડ
એક વીઘાના એક કરોડ, પાંચ પાંચ કરોડ. આ બોલ્યા છે એટલે પંચ્યાસી લાખ.
પંચ્યાસી બોલે.
તો પાંચ વીઘા ટાઈ. અને મારી વાત સાંભળ, મારુતિ કંપનીની પાછળ મારે સાત વીઘા હે, દસ કરોડ એક વીઘો માગે, પણ પલોટ જવા નહીં દેવાના.
હા, પણ ના જાય આમ.
જમીન વેચી મારો, પણ હવે ઇજ્જતનો સવાલ, આમાં ભલે બે ભેંસું જ બંધાતી, બરાબર ને?
બરોબર છે.
કેટલા બોલ્યા?
ચલો પંચ્યાસી માં જાય છે ને કાતરોજી ને હાલે જો.
પંચ્યાસી.
એટલે એમ કઈ જવા દેવા હે.
અલ્યા તમે શાંતિ રાખો.
તો બોલી લગાવો, બોલી લગાવો હેડો.
કેટલા પછી? પંચ્યાસી પાંચ કેટલા આવે?
પંચ્યાસી પછી જો છ્યાસી થાય, સિત્યાસી થાય.
સત્યાસી લાખ.
હા,
ચલો સત્યાસી ગટુ કાકાના.
બસ વાયરો ના.
વાયરો ના ગટુ કાકા ના
વેરસી આપણે નેવું લાખ રૂપિયા પૂરા.
હવે હવે
નેવું લાખ.
ચલો સરપંચ ના નેવું લાખ પૂરા.
કાતરા બોલ તું.
કાતરા જોડે કઈ વધ્યું જ નહીં, શું બોલે હવે?
એવું હે?
એ તો ડુસ થઈ ગયો હવે.
કેટલા બોલ્યા સરપંચ? ના બોલ્યા
નેવું લાખ રૂપિયા.
નેવું કરે હેડો ના હવે સરપંચ નો થાય હો એક.
નેવું લાખ રૂપિયા. હા
એ, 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 એ.
શું હે પણ?
બાણું લાખ કર.
વાહ વાહ વાહ.
ચલો કાતરજી ના બાણું લાખ.
જો કાતરો વંઠ્યો હવે કાતરો.
એટલે એટલે નકરા બોલવાના નહીં પણ હાલવાના હે હોય.
બાણું લાખ એક.
અલ્યા પણ આ ભાઈ છૂટા તો અમે આલી જ જવું સમજી લે,
હમ
હમ
કઈ મફત પલટ રાખવા નહીં આવ્યા, બરોબર?
એટલે આ બાણું રૂપિયા નહીં બોલ્યા, બાણું લાખ બોલે હે.
હા તે બાણું લાખ છો, અમને એકની એક થી હો સુધી આવડે, પછી ખબર નહીં નહીં પછી નહીં ખબર ને તને, મને હો સુધી આવડે હો.
હા ભાઈ, અમે એકડી આવડે હે, એકડી આવડે હે. હોવે હોવે ના તો પછી
હા જાય હે કે બાણું લાખ માં હો.
દયા આપણે ત્રીજા ત્રણ વખત નફા થયા હતા નહીં.
તો પછી તાર હે
હવે હું શું કહું, એક કામ કરીએ, કેટલા બોલ્યા એની
બાણું લાખ.
બાણું લાખે કાતરે અટકાયું હોય.
હવે કેટલું થાય? કરોડ આવે ને સીધા
હા, એક કરોડ આવે.
એક કરોડ ગતું
વાહ વાહ ગટુજી ના એક કરોડ.
બસ.
વાઘના બસ.
સરપંચ આ બાજુ આવો, આ બાજુ આવો.
બોલો.
જો સરપંચ, મારે ગામમાં ઘર નહીં, તમને તો ખબર છે કે હું ભીખ માગું છું, પણ એ અડધા પૈસા હું આલીશ, તમે આ પલોટ જવા ના દેતા હો, એટલે મારા ઘર રહેવા થઈ જાય.
હમ કશું વાંધો નહીં. આમ થાય બે પ્લોટ, બે ચાર મકાન થાય આના તો, એટલે આપણે રાખી જ લેવું.
હા એટલે જ ને.
વેરસી આ આપણે એક કરોડ ને બે હજાર રૂપિયા.
હવ
ચલો સરપંચ ના એક કરોડ ને બે હજાર હો જાય હે સરપંચ ના નામે હાલ જ.
હા, બોલતો નહીં, હજુ ગટ્ટુ વાઘ જીવે હે.
અરે પણ નહીં પૈસા બોલ્યો.
જા
એક બે ત્રણ તો કરતો જ નહીં, હજુ અમે હે.
જા જો કહું સરપંચે ઉપર લીધો નહીં,
ઉપાડો એટલે વાત જવા દે.
એ તો ગમે એને બે લીટર મારશે ને એટલે બે કરોડ નહીં પાંચ કરોડ એક લીટર ભેગા લઈ લે. હિન્દી પેન ખોમી છે ને પૈસા લે, બરોબર.
સાચી વાત.
આપણે તો પાંચ વીઘા તારીએ જાહે અને સાત વીઘા મારીએ જાહે. શું કરવું, હજુ બે ટ્રાય કરીએ બરાબર. એટલે કે પછી ઓલ બાદ વાહન નીકળ્યું હોય ને સાનમાનું બાળકો જવા જઈએ એવું કઈ નીકળી જઈએ બરાબર ને.
હમ બરોબર.
બસ સરપંચને ભરણ પડે હે, આખી જિંદગી કમા કમા કરતા નહીં, પાંચ વર્ષ થોડા કે એટલા પૈસા કાઢી લેવાના હે.
સાલો કરી દે લાંબો સરપંચ ને તારે.
આ તો શું ઓલો અમારા બાજુનો રોડ કાચો રહ્યો હતો ને એની ગ્રાન્ટ ખાઈ ગયા હતો ને એટલે ઉડે હે સરપંચ, બરાબર ને.
હમ અરે
એક કરોડ ને ચાર લાખ.
એક કરોડ ને ચાર લાખ તમારા એમ ને?
હા હું બે લાખ સરપંચ બોલ્યા,
વાહ વાહ.
ડાયરેક્ટ એ બે હજાર બજાર ના હોય અમારે એક કરોડ ને ચાર લાખ લાખ.
ચાર લાખ.
તો જાય હે હવે ગટુજી ના નામે હો.
એક કરોડ ને ચાર લાખ વેરસી એક કરોડ ને પાંચ લાખ આપે.
ચલો સરપંચ એક કરોડ ને પાંચ લાખ,
દયા આપણે
હે
એક કરોડ ને પાંચ લાખ જાય હો.
આઈ ઓમ
લચા હેડ્યા
પણ સરપંચ આવી.
પાંચ લાખ એ જાય હે ના રે, હવે હેડે લાગે મને એવું લાગે.
અરે નહીં જવા દેવાની એમ કઈ
હા
પતી ગયું પતી ગયું તો
પત્યું નહીં સરપંચ. ચાંદના તમારી પેલાના હજી બોલી ભૂલો, આ પાંચ મિનિટમાં હાલ આવી.
હમ
એટલે આમ
મોટા મોટા ફાંકા જ
હે
પાછા આવશો ને
મારો.
એટલે પણ હું તો તો એવું ના, અને સરપંચ મિલ દે એમને વિશ્વાસ ના હોય સરપંચ મિલ દે બસ
હાલ જ
તમે તો અરવાણા પગે
લે
બસ.
નાહી જાઓ તો.
હા, અમે એક
ના ના
ના જાય
કરોડ બોલે તમારા સંપલ.
બસ
છે આમ વાળામાં જઈએ આખા થોડાક. હું શું કહું
હું આ ચાલીસ રૂપિયા સંપલ આવી હરાજી ના બે નિશો ઉતરી ગયો મારે તો. શું કેવું તારું હવે આ બધી હવે નીકળી જાય ધોઈએ ધોઈએ.
હું યાદ કરે.
સરપંચ, હવે આ ડાયન ગટુ તો ગયા ઊભી પહોંચડે, સંપલ લેવા નહીં રહ્યા.
હા
ચેવા મારા સાહેબ બાનું કાઢીને જ્યાં સંપલ મેકીને જઈએ કે અરવાળા પગે ગયા.
એટલે જ્યાં અરવાણા પગે આપણે એના ખમે ફૂડોઈ રહી.
તમારા તમારા ગામમાં માણસો મેં આવા પહેલી વાર જોયા પણ કાતરોજી.
તારે એક નંબર ના બે હે.
હા એક નંબરના બે. પણ હું શું કહેતો હતો, આ પ્લોટ આપણે હે ને એકવીસ લાખમાં ચાલ દેવાનો હતો.
હા, એવું એમ.
હોવે, પણ એ બે પેલા નંગ નતા આવી ગયા, તેમનો નશો ઉતારો ને મારે બુડું.
એ હતા એ ત્યાં સુધી આ સરપંચ નતા ત્યાં સુધી તેમાં તો અમે એમ મારતા હતા, નકર તમને છેતરી જોત રે.
હોવે સારું કરી પણ તમે એ તમે પણ સારું કરી કેવાય બુડું.
હવે તમ તાર સરપંચ ને હાલ તો બે ધડક
અત્યારે આ સરપંચના નામે જાય જ છે વળી એકવીસ લાખમાં, બરોબર?
આ દઈ દો આપડે રાજી.
એટલે વેરસી એટલે તને બાનું હાલ દે
લ્યો.
લાવો તા લ્યો,
અને આમને હાલજો પાછા મહેનત ઘણી કરી.
એમને વળી બેન હાલ દઉં. લ્યો આ બહાર તમારા, બરોબર?
બસો રૂપિયા એટલે બહાર નાખે નાખીને આ પરસો ભરી ગયો.
હોય. અને આ મને તો એ તો તમારા બીજા આયા છે ને બુડું.
ઘણા પડો દાડી જોગા તો થઈ ગયા તાણે.
લ્યો તમારે તો પાંચસો રાખો, બરોબર ને? હા હા સારું તો હેડો, હું જવું સરપંચ સાહેબ હવે.
હારું એટલે હે ઉભા તો રહો પણ પણ તમે આટલા બધા હોશિયાર હતા તો હાલદરની ચૂંટણીમાં તમારે સભ્યનું ફોર્મ ભરવાનું મારે હારે.
હો બોલો સરપંચ બોલો. બુડા આવું કામ કરવું પડે એટલે બુદ્ધિ તો થોડીક રાખવી પડે આપણે.
એટલે અમારે હારે આવા જ માણસો જુએ તો જ મજા આવે ભૂડું.
હા તે આવતા વારા ભરાઈ દઈએ આપણે હો. સારું તારે આવજો.
હારું જાઓ તમે. એ હારું આવજો.
આજનો દાડો આવ્યો એમાં તો સભ્યનું ફોર્મ ભરાવું અત્યાર સુધી. હેડો વેરસી ગામ આમ ભાઈ પેટ્રોલ ના નાખે, બાઇક ને બાઇક ઢહેડવાના. મને તો કોઈ દી કીધું નહીં. હાલ ફેર સરપંચની સામે ફોર્મ ભરાવજો અને હાલ ફેર પેલા ગટુને અને ડાયાને ઊભા રાખું સભ્યમાં, એટલે હે ને હું આવી જ જઈશ.
એ વેચી એટલે ગારો જોવા ગયો તો શું એમ બાજુ મકાનમાં
એટલે આ પાયા તો ભરેલા, આપણે ડાયરેક્ટ સણવાનું જ રહે હવે.
એવું હોય એવું જોવા ગયો તેમ.
ઓવે.
સારું હેણો.
હેડો તાર સરપંચ હવે.
હા હેણો હેણો. આપણે હે ખમે નહીં પણ ભલા ધોડી હેડે.
હમતા હશે ઊભી પોસડી ગયા બે.
તારે તાણે.
આ મારું કે કે કોમેડી.